નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો KPNews 29. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ PM Kisan Samman Nidhi યોજનાના 22મા હપ્તા અંગેની ખૂબ જ મહત્વની માહિતી વિશે. જો તમે આ એક કામ નહીં કરો તો તમારા ખાતામાં પીએમ કિસાનના પૈસા નહીં આવે. PM Kisan Samman Nidhi યોજના 24 ફેબ્રુઆરી 2019ના રોજ શરૂ કરવામાં આવી હતી. આ યોજના અંતર્ગત પાત્ર ખેડૂત પરિવારને દર વર્ષે 6000 એટલે કે ત્રણ હપ્તામાં 2000 આપવામાં આવે છે. મિત્રો, 22મો હપ્તો કેમ મહત્વનો છે એ આપણે જાણીશું. હાલમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 21મો હપ્તો રિલીઝ કર્યો હતો. દેશભરમાં 9 કરોડ ખેડૂતોને 18,000 કરોડ રૂપિયા ટ્રાન્સફર થયા હતા. ગુજરાતમાં 49.31 લાખ ખેડૂતોને 986 કરોડ રૂપિયા મળ્યા હતા. હવે વાત કરીએ આપણે 22મા હપ્તાની, અને આ હપ્તા માટે સરકાર દ્વારા નવો નિયમ લગાવવામાં આવ્યો છે. સરકાર દ્વારા હવે ખેડૂતો માટે ફાર્મર આઈડી, Farmer Registry ફરજિયાત કરવામાં આવી છે. ફાર્મર રજિસ્ટ્રી એટલે ખેડૂતની જમીન, પાક, બેંક ખાતું, આધાર નંબર, મોબાઈલ નંબર બધી જ માહિતી એક જ ડિજિટલ પ્લેટફોર્મ પર આપવાની રહેશે. જો ફાર્મર રજિસ્ટ્રી નહીં હોય તો પીએમ કિસાન સહિતની ઘણી યોજનાઓ પણ અટકી શકે છે. મિત્રો, આપણે જાણીશું કે ફાર્મર રજિસ્ટ્રી કેવી રીતે કરવી. ખેડૂતો પાસે ત્રણ વિકલ્પો છે. ગામના તલાટી તથા ગ્રામ સેવક પાસે જઈને તેની રજિસ્ટ્રી કરાવી શકો છો તથા ખેતી વિભાગની પણ મદદ લઈ શકો છો, અથવા મોબાઈલ એપ્લિકેશન દ્વારા ઘરે બેઠા પણ દસ્તાવેજો મોકલીને તેનું રજિસ્ટર કરાવી શકો છો. ફાર્મર રજિસ્ટ્રી માટેના જરૂરી દસ્તાવેજો: આધાર કાર્ડ, જમીનના દસ્તાવેજો, બેંક પાસબુક તથા મોબાઈલ નંબર. નોંધણી નહીં કરાવો તો શું થશે? જો તમે ફાર્મર આઈડી નહીં બતાવો તો પીએમ કિસાનનો 22મો હપ્તો અટકી જશે, ભવિષ્યની સહાય પર અસર થશે તથા ફરીથી નોંધણીની પ્રક્રિયા લાંબી થઈ શકે છે. એટલે આજે જ આ કામ કરો. સરકારની અપીલ: ખેતી નિયામક કચેરી દ્વારા ગુજરાતના તમામ ખેડૂતોને અપીલ કરવામાં આવી છે કે જેઓએ હજુ ફાર્મર રજિસ્ટ્રી નથી કરાવી તેઓને તાત્કાલિક ધોરણે કરાવી. ખેડૂત મિત્રો, પીએમ કિસાન યોજના તમારા માટે છે, પણ તેનો લાભ લેવા માટે સરકારના નિયમોનું પાલન કરવું જરૂરી છે. ફાર્મર આઈડી બનાવો અને 22મો હપ્તો સમયસર મેળવો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અન્ય ખેડૂતો સુધી પહોંચાડો. જય કિસાન, જય ભારત.